બોલો સદગુરુ મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. સાહેબ જય બોલો, જય બોલો. બોલો વેલાળિયા હનુમાનજી મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. વેલાળા ગામના આંગણે સરસ મજાનું સંતવાણીનું આયોજન. સાહેબ મજા આવે ને તો પડકારો કરતા રહેજો. હા એમ એટલે ખબર પડે કે દોણામાં ગયો કે હેઠે ગયો. સાહેબ આવા કામ કરવા ને એ બધાયના કામ નથી. આ તો એક મા બાપના સંસ્કાર હોય અને કંઈક વડીલોની કંઈક પુણ્ય હોય ને ગામની કંઈક એકતા હોય ને તો આવા કામ થાય. બાકી રૂપિયા રૂપિયાના મકાન ભર્યા હોય ને તો આવો વિચાર ન આવે. ખર્ચતા ખૂટી જશે મૂર્ખ મનનો વેમ, દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ. મૂર્ખ માણસ હોય ને અઢળક સંપત્તિનો માલિક હોય, પણ એને એમ થાય કે અહીંયા ધર્માદામાં આપીશ તો ખૂટી જશે, અહીંયા આપીશ તો ખૂટી જશે. અને દાતાર પુરુષ હોય ને સાહેબ, ખીચામાં હોની નોટ હોય ને તો એને એમ થાય કોઈક જરૂરિયાતમંદ આવે ને તો એને આપી દો. ખર્ચતા ખૂટી જશે મૂર્ખ મનનો વેમ, દાતા કે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ. સાહેબ વાત તો સંસ્કારની જ છે ને. જીવનમાં સંસ્કાર ને સંપત્તિ બેયની જરૂર છે, પણ ફેર એટલો છે કે સંસ્કાર હોય ત્યાં વહેલા મોડી સંપત્તિ આવે, બાકી સંપત્તિ હોય ત્યાં વહેલા મોડા સંસ્કાર નો આવે.
અને સંસ્કાર એ ને એ કોઈ છેતરી લઈ ન શકે, બાકી સંપત્તિ તમારી છેતરી લઈ શકે. અને આ દુનિયા છોડી અને તમે હું જાય એટલે સંપત્તિનો એક કટકો પણ આ દુનિયામાંથી આપણે ન લઈ જઈએ, બાકી સંસ્કાર તો ભાષા તરીકે ભેગા આવે. હારો માણસ મરી જાય ને અને ખબર પડે તો હૃદયમાં હબાકો આવે, માણા જેવો માણા વયો ગયો. હગો ન હોય, નાયતનો ન હોય, ગામનો ન હોય, પણ આમ આમ હબાકો આવે હૃદયમાં કે માણા જેવો માણા વયો ગયો. એટલે કવિ કાગ બાપુ કે મીઠા ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની ગાયું ઘરોઘર મંડાય. હારો માણા વયો જાય ને તેથી શમશાનમાં માણસ ન અમાય જાય. અને કોઈ પણ માણસની તમારે આબરૂ જોવી હોય તો એ માણસ મરી ગયો હોય ને એની શમશાન યાત્રા ઉપરથી તમને ખબર પડી જાય કે આ દુનિયામાં આવ્યા પછી આ માણસ કેટલી આબરૂ કમાણો ની શમશાન યાત્રા ઉપર ખબર પડી જાય. હારો માણસ મરી જાય ને શમશાનમાં માણા ન હમાય. ઘણી બધી વાતો કરવી છે, રામાયણના પ્રસંગો તરફ પણ જવું છે અને જેના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. હું તો અહીંયા સુધીની વાત કરું કે એક રામદેવજી, એક હનુમાન અને એક મેલડી સવારે નારિયેળ મારો ને બપોરે ભડાકો કરે એવા આ ત્રણ દેવ છે. એમાં જે હનુમાનજી મહારાજ રામાયણનું એવું પાત્ર, આપણે કહીએ ને કે ભજન હોય, લોકગીત હોય, વાર્તા હોય, છંદ હોય, દુહા હોય, આમાં પ્રાણ હોય. બધી જગ્યાએ પ્રાણ ન હોય, અમુક જગ્યાએ પ્રાણ હોય. એમ રામાયણના પ્રાણ છે ને એ હનુમાનજી, આ દાદો છે એ પ્રાણ. એક રામાયણના પાત્રમાંથી હનુમાનજી મહારાજને લઈ લો ને એટલે રામાયણમાં પ્રાણ નો રહે એ પાત્ર. અને સાહેબ રામાયણ તો રામાયણ છે, જેટલા જેટલા મહાપુરુષોએ આ ગ્રંથો બનાવ્યા આપણને માર્ગ બતાવવા માટે બનાવ્યા છે. રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ બનાવેલા ગ્રંથો છે, પણ તમને મને એક જીવનનો માર્ગ બતાવે છે કયા માર્ગે હાલો તો કેવું પરિણામ આવે. રામાયણ એમ કે છે કેવા બાપ હોય, કેવી માં હોય, કેવી દીકરી હોય, કેવા દીકરા હોય, કેવો દુશ્મન હોય, કેવો ભક્ત હોય. અને મહાભારત એમ કે રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં તમે જુઓ બધા ઠેકી ઠેકી એમાં જ પડે. તમે જુઓ આખી દુનિયામાં રામાયણ વંચાય, રામદેવ કથા વંચાય, શિવ મહાપુરાણ વંચાય, શ્રીમદ ભાગવત કથા વંચાય, કે મહાભારત વંચતા સાંભળી? ખરોખર ગરી ગઈ હે તોય. ભગવાન કૃષ્ણએ દુર્યોધનને એ જ કીધું કે ભાઈ આ પાંચ પાંડવો છે, અમને પાંચ ગામ તો આપો ખાવા, અમને ખાવું શું? ત્યારે દુર્યોધન એમ કહેતો હોય ફોના નાકાને એની એટલું નથી દેવાનું, થાય કરી લેજો. અને જે ઈ બાયજા પાંડવો ધર્મના પક્ષમાં હતા તો એ જીતા. પછી ધર્મરાજા એ હસ્તિનાપુરની ગાદી પર બેઠા હવાજ કેવો લાગ્યો? અરે આ કાકા બાપા મામા દાદા ને બધાને મારીને હવે આ ગાદી આપણે ભોગવવાની? હાલો હવે હેમાળે હાથ ગાળવા. બાપુ ઝઘડામાં હાથ થાય, મારો તોય ફાયદો નથી, માર ખાવ ને તોય ફાયદો નથી. અને રામાયણ તમને મને શું કહે છે?
કે એક દશરથ રાજાનું વચન પાળવા માટે થઈ અને રામે જ્યારે વનનો માર્ગ લીધો ને ત્યારે લક્ષ્મણને ભલામણ કરે છે, ભાઈ લક્ષ્મણ, ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય, હું પાછો આવતો રહીશ, રાજનો વહીવટ કરજે, બાપનું ધ્યાન રાખજે, માનું ધ્યાન રાખજે. અને ત્યારે લક્ષ્મણ શું કહે છે કે મોટા ભાઈ, મર્યાદાનો ભંગ થતો હોય તો માફ કરજો, પણ તમે મારા બાપ છો અને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જાય ને આ રાજ આ રાજપાટ જેને જોઈને મુબારક છે. વિચાર કરો, અલગ અલગ માયુના દીકરા હતા. શું રામાયણની તાકાત છે સાહેબ? ભરત કે આ ગાદી મારે ન જોઈએ, શત્રુઘ્ન કે આ ગાદી મારે ન જોઈએ, લક્ષ્મણ કે આ ગાદી મારે ન જોઈએ. નકર દશરથનો દરબાર એટલે ઇન્દ્ર જેની આશા કરે, પણ વાયુ વિનાનું બેકાર કડવું લાગે કાગડા. ઇન્દ્રને ઈર્ષા આવે એવો વૈભવ વાળી ગાદી હતી, પણ અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. વિચાર કરજો, અત્યારે તમે જોવો તો હગો ભાઈ એક વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, એક જાય ઉપર ને એક જાય જેલમાં. પછી એની ખબર કાઢવા જાવ શું કે પેલું પચાસ વીઘાનું જાય ભલે જાય, પણ મને બારો કાઢો, તો વેચ જવા દીધી હોત તો. ત્યારે સમય વયો ગયો હોય. રામ સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સાહેબ, સમય આવે ને એટલે વળી જવાય. કેવો સમય આવ્યો છે જુઓ તો ખરા, જીવવા જેવો સમય આવ્યો છે. આમાં જો જીવતા ન આવડે તો ધૂળ પડી જિંદગીમાં. વાહન, મકાન, રૂપિયા લોટાવામાં હવામાં ઉડે, વગર દોયડે વાતું થાય, મજા મજા કરે એવું છે. છોકરા કાજુ બદામની ઓગેટ કરે. આ વડીલોને પૂછો, પાર્લેના ફાફા હતા. અત્યારે ત્રણ ત્રણ હજાર રૂપિયાના તો નાના બાળકોના કપડા આવે. આ વડીલોને પૂછો, ખબર પડે સાત આઠ હોય ને એમાંથી બે ત્રણ ભાઈ પૂરતા કપડા હોય, બાકી તો માતાજી ભરોસે. અને એમની પુણ્ય છે ત્યારે આજ આપણે આવા વાહનમાં ફરવી છે સાહેબ, આવા કાર્યોમાં ભાગ લેવી છે. આ એમની પુણ્ય ઉગી છે. અને એ મા બાપ જો રોટલા વગરના વારા કાઢતા હોય ને તો જિંદગીમાં ધૂળ પડી. આ દુનિયામાં ભગવાન સાચા ભગવાન હોય ને તો તમારા ને મારા મા બાપ છે સાહેબ. મા બાપથી કોઈ મોટું નથી. એક સંતે તો અહીંયા સુધી વાત કરી કે ભગવાનને એમ થયું ને કે હું ઘરોઘર નહીં પહોંચી શકું, એટલે એ માનું સર્જન કર્યું. અને ઈશ્વર એમ કહે છે કે મને પગે લાગવાની ઈચ્છા થાય ને તેથી તારી જનેતાને પગે લાગી લેજે, મને પગે લાગ્યા બરોબર છે. અને એ સંતે બીજી વાત એ કરી કે વિધિના આંકડા કોઈ દી ફરે નહીં, વિધિના લેખમાં કોઈ દી મેઘ ન મારે, પણ ત્રણ બાબતો છે ને એ વિધિના આંકડા ફેરવી નાખે.
કઠણ સાધના છે ને એ તમારા વિધિના આંકડા ફેરવી નાખે. સદગુરુની દ્રષ્ટિ તમારા વિધિના આંકડા ફેરવી નાખે. અને એક મા બાપના આશીર્વાદ છે ને એ તમારા વિધિના આંકડા ફેરવી નાખે. એ મહાપુરુષોએ ચોખવટ કરતા કીધું કે પેલી બે બાબત છે ને અત્યારના સમય પ્રમાણે અઘરી છે. કઠણ સાધના નહીં થાય અને સદગુરુ મળવાય આ સમયમાં મુશ્કેલ છે. પણ એ મહાપુરુષોએ કીધું કે માન બાપ તો તમારા મારા બધાયના ઘરમાં છે, હવારમાં સેવા કરવાનું ચાલુ કરી દો, વિધિના આંકડા ફરી જાય. અને હું તો અહીંયા સુધીની વાત કરું કે ઘરની બહાર જઈને માને બાપને પગે લાગી જાવી, જિંદગીમાં કોઈને પગે ન લાગવું પડે. સાહેબ, ઈ તાકાત છે. તમે જુઓ તો અત્યારે આ વૃદ્ધાશ્રમમાં હમાતા નથી હમાતા. ચાલીસ લાખની ગાડી હોય, વાયની સીટમાં જુઓ તો કૂતરો બેઠો હોય. હવે આમાં માને બાપાને બે કાળજું ફરી હિમ ન થઈ જાય. અરે કેવી ગાડીમાં ફેરવે, સારું જોડું નથી જીડ્યું અમને. પણ આ કરવું ગમતું જ નથી. ત્રણ માળનો બંગલો હોય, ત્રણ માળનો, એમાં માનો બાપનો ખાટલો નડતો હોય. વિચાર કરજો, જે જનતાએ એને નવ મહિના પોતાના ઉદરમાં જગ્યા આપી, એ ત્રણ ત્રણ માળના બંગલામાં એ સંતાન એ માને બાપને જગ્યા નથી આપી શકતો. શું કેવું સાહેબ, આ તો બધી વેદના છે. પણ જીવનમાં મા બાપને જાળવી લેજો. અને છેલ્લે એક હવે ધરતીકંપની વાત કરી દઉં. સાહેબ, ધરતીકંપ આવ્યો, જો કે મારો તો જન્મ નહોતો, પણ આ બધી સાંભળેલી વાતો. વડીલોને હાથાના દુખાવા હતા ને એ ભૂલી ગયા હતા સાહેબ. પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયા, એક તપેલે રાંધીને ખાવા માંડ્યા. વિચાર કરો, ઈશ્વર ધારે તો હું ન કરી શકે. એ ધરતીકંપ આવ્યો છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ની સાલ, તેથી હતો શુક્રવાર, આઠ ને છેતાલીસ મિનિટે સવારે નવ પોઈન્ટ આઠ તીવ્રતાનો આંચકો આવ્યો. એનો લાવારસ ક્યાંથી નીકળ્યો? કચ્છમાં ભુજ શહેરથી ઈશાની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો. અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને પાછો ક્યાં આવીને બંધ પડ્યો એની યાદી કરાવતા ભીખાભાઈ રબારી, ટીકર ગામના, ઈ રબારીનો દીકરો આ ભૂકંપની વાત લખે છે. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ત્રાંગ લોઢાઈને ધ્રુજાવ્યા, ભુજને લીધો કરડો, અંજારને આટો ફરી કીડો એને ખખડાવી, ભચાઉને કર્યું ભાગું ભૂકો, રાપરને રંગ ડોળતો, સામખિયાળીને ન રવા દીધી શાન કે ભાન, ઘેર ઘેરો કાળો જૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવ બચાવની થાય કિકિયારી નથી ક્યાંય બચવાની બારી, ત્યાંથી ઊભા રણમાં આવ્યો, માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા બોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો કટ્યો હાથ બહુ ધૂણાવી વારાણી જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું ઓલવી, ન રવા દીધી શાન કે ભાન, ઘેર ઘેરો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવ બચાવની થાય કિકિયારી નથી ક્યાંય બચવાની બારી. એ વલભીપુરમાંથી વસૂટો ગોહિલવાડમાં ગોજણા પોણા ભાગનું લીધું પાલિતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અકળાણો, ચોટીલા સોસમાંથી સાયલાને કરી સાંજ, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી સાંજ, વાપી નાખ્યું વલોવી, ઈ નો રવા દીધી શાંતિ, ભાન ઘેર ઘેરો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવવાની થાય કિકિયારી નથી ક્યાંય બચવાની બારી. એ વાપીમાંથી વસૂલ્યો અમેરિકા જતા આળા થઈ પાછો પરવાર્યો પાકિસ્તાનમાં, કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોલાવતો, વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ. ઈ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો, વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવરનગર માથે મંડાણો, રતનપરને રંડોળતો, સુરેન્દ્રનગર સોસરો થઈ ગોદરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝઘડ બોલાવતો, હળવદ ધાંગધ્રા ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટીકરને ટાળતો, સરા સોસરો થઈ ઉદયના દેવળે દર્શન કરતો, ખાટડીને ખગડાવતો, જે મોડીમાં મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આયો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકર, ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભીખો રબારી ભણે આવું કેમ કર્યું ગિરધર? સાહેબ, આવો ધરતીકંપ આવ્યો, ઈશ્વર ધારે તો શું ન કરી. બધાએ શાંતિથી સાંભળો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી રામ.